29 ફેબ્રુઆરીએ અમદાવાદના અસારવા વિસ્તારમાં આવેલી સિવિલ હોસ્પિટલ અને સોલા સિવિલ હોસ્પિટલમાં 22થી વધુ બાળકોએ જન્મ લીધો. તે પૈકી નવા બાળકો છે, તે પૈકી 9 બાળકો જ્યારે 13 બાળકીઓ છે. 22 પૈકી 16 નોર્મલ ડિલિવરી થઈ છે. 29 ફેબ્રુઆરી એવો દિવસ છે કે જે 4 વર્ષે આવે છે. દરેક માતા પિતા પોતાના બાળકના જન્મદિવસને દર વર્ષે ઉજવે છે અને તેવી ઈચ્છા પણ રાખતા હોય છે. જો કે ગુરુવારે એટલે કે 29 ફેબ્રુઆરીએ જન્મેલા બાળકોનો જન્મદિવસ હવે 4 વર્ષ બાદ આવશે. માતા પિતા કંઈક અલગ લાગણી અનુભવી રહ્યા છે.
સિવિલ હોસ્પિટલમાં ગઈકાલે એટલે કે 29 ફેબ્રુઆરીએ રાત્રે 12થી રાતના 12 સુધીમાં જોઈએ તો 22 બાળકોનો જન્મ થયો છે અને એની અંદર 9 બાબાઓ અને 13 બેબીનો સમાવેશ થાય છે. આ જો 22 ડિલિવરીની વાત કરશું તો એમાંથી 16 નોર્મલ ડિલિવરી થઈ છે, 5 સિઝેરિયન સેક્શન થયા અને એક બાળકને બ્રીચ ડિલિવરીથી જન્મ કરાવવામાં આવ્યો અને બધા જ બાળકો અત્યારે સ્વસ્થ છે.